એ ગગલા, અલે આખો દાડી ઘરમાં હું કર કર કરી લે હેડ.
અલ્યા, આધાર કાર્ડ ખોડું, અલ્યા ખોડું છું.
હજુ જડી નહીં?
અલા, મારી હાહુવાળીનું જળતું જ નહીં આધાર કાર્ડ.
હા.
તાણ.
ઓહો.
અલા, પેટો ને બેટો મારે ઉતારીને બેઠો છું હું તો યાર હું.
તારા ઘરમાં તો જો કે આ ઉંદેડો ને બુંદેડો કેવું કર્યું છે.
અલે યાર, ગરીબ લોકોના જોયો ઘેર કેવું હોય યાર.
એટલે મારા અંગાત ફરી તો હજુ તારા આ બધું.
અરે પણ યાર જોજે, મારા બૈરો યાર કોઈ કોમનો જ નહીં યાર, શું કરવાનું કે છે?
અને જો જઈ તાર ડોશી કે જે પાછી મત આલ લેવા.
અલે ચાર લેવા જઈ છે યાર, વોટિંગ તો આવશે કરવા.
હું તમારા ડોશીને ફોન કરીને આવ્યો, ફોન કરીને આવ્યો.
હે, કરીને એમ અમારે યાર ચાર લઈને આવી એના પછી વાત છે.
વોટિંગ કરવા આવો તો આવા વળી.
હા, વોટિંગ કરવા તો જવું પડશે ભાઈ.
તાણ લે હેડ મોડું થાય, વોટિંગ કરીને આવીએ પછી હોય જવાન નહીં આપણે.
હા, મળી મળી યાર, મળ્યું.
હા હેડ
અડજે મત આલો પડે યાર, મત આલે કે ના ચાલે?
હેડ. અરે મત તો જરૂરી છે. એક મત છે, એક દોન છે, અને મત કરવો એ આપણી ફરજ છે.
હું તો યાર દર આપણે તો ચૂંટણી આવે એટલે મત નહીં છોડવાનું, બધું બીજું બધું ચાલે, ખાવાનું એક સમય નહીં ખાઈ લે ચાલે.
હું તો ગવા પોણીએ વાળી છે અને પોણા તો કોઈ કરે એવું નહીં, બોર બંધ કરી યાર, શું કરું કે તાણ.
હા, અલા પૂંછડું ના મારે હરી.
મત લે
કાલે.
કાલે મત આલા તું હ.
આજે તો ચૂંટણી જ છે.
અરે ખબર જ નહીં.
આજે કોઈ ચૂંટણી નહીં યાર.
ચમ?
અલે, તમારે બેનું ફરી ગયું આખું.
હા, અમે
ચૂંટણી તો છે આજે.
આજે છે ભાઈ,
મતદાન કરવા જઈએ, મત આલે આવજો પાછા.
તમે રવા દો, પીવા જો.
મત કરો, રદ થઈ જાય રદ.
મત આલવાનું કરો ભાઈ, મત આલવાનું કરો.
પીવા જો તમે પીવા.
અલે હારો ગોડો ને આપણને પેલી કરે છે અરે.
જોજે આ કોનું ઘર હલે? આ કૂતરો જોજે તું.
અલ્યા, બકુ શેઠ નું ઘર થઈ રહ્યું.
આ રહ્યું બાપુ શેઠના ઘર આગળ આ કૂતરો જોજે.
તો તમે એટલું નહીં, તને રૂપિયા જ વાલા લાગી, ઘરે ઓળખતો નહીં.
ગાડી વાળાને કીધું કે નહીં?
ગાડી વાળો તૈયાર છે.
તૈયાર છે?
હા,
ડોશી મત લે.
મત આલવા જવાનું છે હજી ડોહા.
હેડો હેડો, મતદાન કરી આવો મતદાન.
મત મત તો આપણું કરશું મોડા.
હા,
આ આકડિયાના ઝાડ મોટા મોટા આવી જાય.
આકડીઓ નહીં ગગલા, તું ઓળખ.
આ કર્યા તો મોટા મોટા થઈ ગયા છે ને જો કા.
આ આકડીઓ દેખાય તને?
આ કર્યો છે કે ભાઈ આવ્યો છે.
અલે આ ગગલા, એ ગગલા, આ પાડજે પેલું પાડક.
હમ ના પડે યાર, ખાટું લાગે.
અરે પાડકા, મારે ખાવું હોય યાર.
અરે મુકેશ ચાલ ને ભાઈ, ખાટાના શું ખાવાનું, ખાટું ખાટું ભાઈ.
હા રેડજે, પેલા વોટિંગ કરી આવીએ પછી વાત બીજી.
એટલે આપણો ગાડી વાળો ભાઈ જોજે લે.
આર્યો આર્યો.
આવ્યો ગાડી?
આવ્યો, વિજય વિજય આવી ગયો.
હા આવી ગયો.
બે જાઓ, બે જાઓ.
વોટિંગ કરવા આપડા, વોટિંગ કરવા જાનું, વોટિંગ કરવા,
ચડાતી નહીં લે.
ઓહો લાલે હેડ, તારા આબુ ને એ આયો બે જા હેડ.
વોટિંગ કરવા જાનું. રઘાબા ડબ્બા દે.
બે જાય,
પાછો હમણાં ઘેર આવીને પથ્થર ફાડે.
બે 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 જણ.
લેવડો હેડજો.
હેડો, વોટિંગ તો કરતા આઈએ.
હો હો,
જય માતાજી.
એ
ગોગા મહારાજ.
વોટિંગ કરવું જરૂરી છે કેટલા.
કરવું પડે ભાઈ.
બાળું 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 વાળી શકે.
હો હો, અને
એ તો ભાડું હું કરાવી દઉં તને.
એ બધું કરીએ છીએ.
સાંભળ્યું? ભાડું તો આપણે વોટિંગ વાળા જોડે હું કરાવી દઉં તારે. હા, મેં ભાઈ
હા, જોરદાર ઘઉં પડ્યા એવો 500 મણ ઘઉં થાય.
અરે વાત 500 મણ નહીં, હળા હળા 10 મણ ઘઉં પૂંખ્યા છે.
તારા ઘઉં કરતે પેલો મારો રાયડો જો ખાલી. હા, એ મજૂર કરવાના એ જો ગગલા, મજૂર કરવાનો એ
હા હા, બરોબર. હા હા, થઈ જાય. આય આય, હું આય લે.
તારા તારા આપણે મજૂરી નહીં કરવાની.
અરે કરવી હું મોટી થોપ છું, હું ના કરું?
એ તો પૈસા પૈસા તો આપણે લાવશું મજૂરોના, પણ રાયડો વઢાઈ દેવો પડશે.
વટાઈ દી, વટાઈ દી.
તાણ
આકડે બાકડે બાબા તો તારે.
ના, આવતી સાલ તો મેળ આવે તો થોડા ધતુરા વાપવાય, એનો ભાવ સારો,
હા, જતું રહો ભાઈ. એવું છે? શું ભાવ છે?
લગભગ ખાસ્યો ભાવ.
કેટલો?
હમણાં વચ્ચે પેપરમાં જોયું તું, પણ ભૂલી ગયો છે કે કોક ખાસ્યો ભાવ.
તો હું એવા આવું તાર ધતુરા તો.
તું તો વરી આવાય, તું વરી આવાય, સાચી વાત કહું.
હે, અલ્યા તુવરિયાનો ભાવ નહીં આવતો. તું યાર, તું કેવો માણસ, તું ખોટું ખોટું મને હું લે શીખવાડી.
તો વરિયાનો ફોન જબરજસ્ત કોમમાં આવો. મારા બાપની સોગન, મારા બાપાએ મને શીખવાડ્યું.
એવું એવું ના યાર, તુવરિયા જો આવું. હા હા
હા, તો વરિયાનો ફોન એટલે હું વાત કરી, ગમે તેવા ટોટિયા ભાગમાં કેડે ફરી ગયો ને તોય હાજા થઈ ગઈ.
હા હા હા, એ જ આવું તાર લે.
તાણ હું વાત કરી. આ તમાકુ વાળી ભર્યો કે કની હે?
અરે પેલા ગોખાની હે, ગોખાની પેલો ગોખલો રહ્યો ને એની.
હા હા, નકર તમાકુ વાળી હે.
ડોહા, હું બખાડો કરો?
હા, અલે હું બખાડો કરો લાલે તું એ.
તાણ
આ મારો બચપનનો ભેરું હોય, તને ખબર નહીં. આ તો મારો તું તો લાલે, તને શું કહેવું યાર, આ તો મારો બચપનનો ભેરું છે. બખાડો ચો કરો યાર.
ડ્રાઈવર. હા, કે વગાડજે.
એ ટેપ તો ભાઈ નહીં.
અરે ટેપ હું આગળ તું જો, હું ગીત ગાઉં મારા ભાઈબંધ માટે.
વાતા વા હું વાપરું.
એ લોહીનો નતો સંબંધ, તો લગ્નની હતી યારી, દોસ્તીના નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
જીગર જાન, મારી જીગર જાન.
હલો, વોટ આલી જઈએ.
હેડો, વોટ આલવો આપણું નૈતિક ફરજ છે.
ચલ બાજુ આગળ આગળ જતા રહે લે.
હા,
વોટિંગ કરવું એક આપણી ફરજ છે, એક ફોન સારી, એટલે વોટ આલવો જરૂરી છે.
નૈતિક ફરજ છે. હા હા, ના, વોટ તો ફરજિયાત જ છે આપણે.
હા, વોટિંગ કરવું એ આપણી ફરજ છે ભાઈ. અને જો મારી વાત સાંભળ, આપણે વોટિંગ કરીને એટલે હોમી વાદળી,
હા હા, વાદળી વટાણાને દબાવવું જરૂરી છે.
હા, અને વાદળી બટન દબાયા પછી છેલ્લે પીળી ચોક દબાઈ દેવાનું.
હા હા હા,
આ નેતાઓ ઉભા યાર, આ નેતા.
<laughs>
કામ સફળતાપૂર્વક થઈ ગયું, વાત પતી ગઈ. જો સોના આવી ગઈ.
હા
હવે જઈએ પ્રાઇવેટ હોટલ. ઓકે, ચાલો, જય માતાજી.
હા, ભારત માતા કી.
જય. વોટિંગ થઈ ગયું કાકા?
આવો બરોબર કરી દીધું, સિક્કા મારી દીધા. ધમધોકાર જે આવે એ ખરો.
હા, વોટિંગ કરવું એક આપણી ફરજ છે, એક આપણો ધર્મ છે.
ફરજ છે, ધરમ છે.
હા હા, ચાલો ના ઘેર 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 આપવું છે, કોઈ રહેવું છે?
વોટિંગ તો ના ફેલ જવું જોવે. ઘેર આવવું છે, અમે વોટિંગ થઈ ગયું, અમે શું કરવું છે?